હાલમાં ચાલી રહેલા ઓલિમ્પિક મેચ દરમિયાન ટેબલ ટેનિસમાં સુરતનો હરમીત દેસાઈ મેચ રમનાર હોય, જેને લઈને સુરતમાં તેના માતા પિતાએ પ્રાર્થના કરી હતી. હાલમાં ઓલિમ્પિક ચાલી રહી છે ત્યારે ટેબલ ટેનિસ પ્લેયર સુરતના હરમીત દેસાઈની આજે મેચ છે, જેને લઈ સુરતમાં હરમીતના માતા પિતાએ પ્રભુને પ્રાર્થના કરી હતી. હરમીત દેસાઈ માટે સૌ કોઈ ઉત્સાહિત છે. વિશ્વના નંબર 1 ખેલાડી ફેન ઝેન્ડોગ સામે હરમીત દેસાઈ રમનાર હોય, જે surat અને gujarat તથા દેશ માટે ગૌરવની વાત હોવાનું જણાવ્યું છે.
ખૂબ જ એક્સાઇટેડ છીએ અને બહુ જ આતુર છીએ હરમિતની મેચ જોવા માટે, કેમ કે ટોપ સીડ જોડે રમવાનું છે, વર્લ્ડ નંબર 1 જોડે રમવાનું છે, એટલે એ ચાઇના જોડે. એટલે વિચારીએ, ઈચ્છીએ કે બહુ સરસ રમે, આ લોકો અપસેટ સર્જે અને આગળ વધે.
આજે કઈ મેચ છે, કઈ રીતે રમવા?
આજે ટીમ ઇવેન્ટ છે, જેમાં એ લોકોએ હિસ્ટ્રી બનાવી અને પોતાની જગ્યા પહેલી વાર ઇન્ડિયાએ ઊભી કરી છે અને એ ઇવેન્ટ આજે છે. અને ટીમ ઇવેન્ટમાં પહેલાં ડબલ્સ રમાય, પછી સિંગલ્સ રમાય, એટલે શરૂઆતથી જ એ લોકો બહુ સારું રમે એવી આપણે આશા રાખીએ છીએ.
કઈ રીતે પરિવાર સાથે ભગવાનને પ્રાર્થના કરે?
અમે ભગવાનને પ્રાર્થના કરી છે કે બધાએ મળીને કે હરમિત ખૂબ જ સારું પરફોર્મ કરે, આપણી ટીમ ખૂબ જ સારું પરફોર્મ કરે અને ઇન્ડિયા, આપણું gujarat અને surat બધાનું જ નામ ખૂબ જ રોશન કરે.
Bureau report, S9 news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.